લખતરનાં તાવી મુકામે ક્ષત્રિય યુવા સંઘની પ્રાથમિક પ્રશિક્ષણ શિબિર યોજાઈ. ક્ષત્રિય યુવક સંઘનો પ્રાથમિક પ્રશિક્ષણ વર્ગ પીટીસી શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શિબિરનું આયોજન યશવંતસિંહ તાવી તથા વનરાજસિંહ ઓળખ દ્વારા કરવામાં આવ્યું હતું. Story report by Jayendrasinh Zala, Lakhtar.
તાવી મુકામે થયેલો, જેમાં વનરાજસિંહ ઓળખ અને સનુભા પછેગામ ને આ શિબિરનું સંચાલન કરેલું અને આજુબાજુના ગામના ઝાલાવાડ પ્રાંત, મૂળી ચોવીસી, ભાવનગર ગોહિલવાડ પ્રાંતના વિદ્યાર્થીઓ હાજર રહેલા અને એક સ્નેહ મિલન પણ રાખેલું અને આ સ્નેહ મિલનમાં પણ સૌ બધાએ ભાગ લીધેલો અને પ્રેરણા પાડેલી. અજીતસિંહ સાહેબ શક્તિધામથી આવી અને માર્ગદર્શન પૂરું પાડેલ હતું.
શિબિરમાં કયા કયા કાર્યક્રમો કે રમતગમતના કો?
ખેલના મેદાન દ્વારા વ્યક્તિમાં નિખાલસતા અને ખેલદિલીના ગુણો ખીલે છે. સવારે 5 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી અવિરતપણે આ કાર્યક્રમો કરવામાં આવે છે, જેમાં પ્રાર્થના, સહગાન, અર્થબોધ, સામૂહિક ભોજન, શ્લોક બોલી અને ભોજન કરાવવામાં આવે છે. તો આ રીતે અનેકવિધ કાર્યક્રમો દ્વારા વ્યક્તિનું એક સારા નાગરિકનું અને સારા નાગરિકથી રાષ્ટ્ર નિર્માણ સુધીનો પ્રયાસ કરવામાં આવે છે.
શિબિરમાં અંદાજિત કેટલીક સંખ્યા થઈ હશે?
શિબિરમાં અંદાજિત 151 વિદ્યાર્થીઓ હતા અને સ્નેહ મિલનમાં 400 તાલુકાના ભાઈઓએ હાજરી આપેલ હતી.
પૂજ્ય શ્રી ધનસિંહજી સાહેબ દ્વારા સ્થાપિત ક્ષત્રિય યુવક સંઘનો 3 દિવસનો પ્રશિક્ષણ શિબિર લખતર તાલુકાના તાવી ગામે ઝાલાવાડ પ્રાંતનો યોજવામાં આવ્યો. તેમાં સમગ્ર લખતર તાલુકાના ઓળખ, મોઢવાણા, ડેરવાળા, તાવી, ભાલારા અને કળમ ગામના શિબિરાર્થીઓ તેમજ ગોહિલવાડ પ્રાંતમાંથી મોરચંદ અને ભાવનગર શહેરમાંથી પણ શિબિરાર્થીઓ પધારેલા અને 151ની સંખ્યામાં શિબિરાર્થીઓ આવેલા. આ શિબિરની અંદર 3 દિવસ ક્ષત્રિયોચિત સંસ્કારોનું નિર્માણ થાય એના માટે સવારે 5 વાગ્યે જાગરણથી લઈ અને રાતના 10 વાગ્યા સુધી સતત કાર્યક્રમો. એમાં સવારે જાગરણ ગીત, ત્યારબાદ પ્રાર્થના, ત્યારબાદ શૌચક્રિયા પતાવી નાસ્તો, નાસ્તા પછી રમત, સ્નાન અને ભોજન, ભોજન પછી આરામ 1 કલાકનો બૌદ્ધિક, આવી રીતે સાંજ સુધીના કાર્યક્રમો દ્વારા ક્ષત્રિય યુવક સંઘ દ્વારા ક્ષત્રિયોચિત સંસ્કારોના નિર્માણ માટેનું આ એક શિબિર યોજવામાં આવ્યો. એમાં લખતર તાલુકાના દરેક ગામમાંથી 15 તારીખના રોજ 11થી 12 કલાકે સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું. એમાં લખતર તાલુકા ક્ષત્રિય સમાજના દરેક ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને બાળકોને પ્રોત્સાહિત કર્યા. તારીખ 16ના રોજ સવારે શિબિરનું સમાપન કરવામાં આવ્યું.
તાવી મુકામે.